જય માતાજી જય બોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠની સફળતા બાદ ભાગ નવનો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે વિડીયો ચડાવ્યો નહોતો તો આજે જે પોસ્ટરમાં પણ બધા મિત્રો જોઈ શકતા રહીશું અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ વ્યક્તિને ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઇવજી પણ ફ્રીમાં આપવાના છીએ તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણા આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે મૂકી દીધી છે કે એક લાખ રૂપિયાનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબરવાળાને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે

ટૂંક સમયની અંદર માં જો લખાવી લો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે એક ઉપર લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગનું ઓપનિંગ પણ કરવાના છે તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવાનું બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાવી લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ

મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આયા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ ઉપયો કોઈ પણ વ્યક્તિ ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવજી ફોન

જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કુપન અમારી પાસે છે નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લ્યો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લખ લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબર માં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રો માં આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી થી આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી જ દીધી છે જેમાં લાખ ઉપાય નું કોઈ પણ વ્યક્તિના ઇનામ ખુલશે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ રૂપિયાનું કોઈ પણ ઈનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે

હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ પણ અમારી પાસે શેષ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમો ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબર માં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રોમ આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમા ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયા નું કોઈ પણ વ્યક્તિ ને ઇનામ ખુલશે અને આગળ પાછળ નંબર હશે એને આપણે ફાઈવ જી ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જ છે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબરવાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત અને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું છે પછી આ કુપન અમારી પાસે છે નહીં કારણ કે હવે રહી છે ફક્ત અને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે કુપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગનું ઓપનિંગ પણ કરવાના છે તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રો આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમા ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છે ને આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે આપણે વિડીયો ચડાવ્યો નતો તો આજે જે પોસ્ટર માં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગ ની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ અને મિત્રો આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી દીધી છે જેમાં લાખ રૂપિયાનું કોઈ પણ વ્યક્તિના ઇનામ ખુલશે એના આગળ પાછળ નંબર હશે એને આપણે 5G ફોન ફ્રીમાં આપવાના છે તો મિત્રો આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ રૂપિયાનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે 5G ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈપણ એજન્ટમાં મોટું ઇનામ કુલ છે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક્ટ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું પછી આ કૂપન અમારી પાસે છે જ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કુપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમો ભાગનો ત્યારે આપણે દસમો ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લખ લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ્ય આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચૂકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણે ડ્રોમ આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે આપણે ડ્રો બીજા નંબરમાં મિત્રો કે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છીએ અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમો ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ તો મિત્રો રાહ છેની આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ જય માતાજી જય હોનલ જય મોગલ તો મિત્રો આપણે ભાગ આઠ ની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો ઘણા સમયથી આપણે વિડિયો ચડાવ્યો નતો

જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ કુપન એટલે અને 31000 ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત 10 જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું છે પછી આ કૂપન અમારી પાસે શેષ નહીં કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કૂપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે આપણે જે પેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો ત્યારે આપણે દસમા ભાગ નું ઓપનિંગ પણ કરવાના છીએ તો મિત્રો આમાં કોઈ ટિકિટ લખાવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે એટલે પહેલો લક્ષ બીજો લક્ષ ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે ચાર લક્ષ ની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં બીજા નંબરમાં એવો દાવો પણ કરી ચુકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રોમ આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છીએ અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદેશ્ય છે કે આપણે આપણે જે ભાગમાં આવે છે આજે તમારે ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે એટલે વિગતવાર માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે જય માતાજી જય હોનલ જય મોગલ જય હોનલ

આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે છે તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ રૂપિયા કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે ફાઈવ ફોન ફ્રીમાં આપવાના છે બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે એટલે મિત્રો તો હવે સમય બહુ જાજો રહ્યો નથી અને કુપન પણ જાજી બચી નથી કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કુપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે કોન્ટેક્ટ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો તો મિત્રો હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું છે પછી આ કુપન અમારી પાસે છે નહીં કારણ કે હવે રહી છે ફક્ત અને ફક્ત થોડી જ કુપન બચેલી છે એટલે ટૂંક સમયની અંદર માં જો લખાવી લો તો પછી કેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી